જોવો તમે, લુક એટ this. હવે એટલી કે વધ્યા છે.
વધારે કોણે ખાધા એમ તો કયો.
કોણે ખાધા છે?
તમે.
મામલો મેદાને પડી ગયો. પકોડા મેં પડતા ડ્રેગન ખાવાનું ચાલુ કરી દીધું. આ મસાલો કાસો રાખવાનો છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો સ્વાગત છે તમારું સરસ મજાના એક બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે આવી ગયા છે વહેલા ઘરે, એટલે આપણે બનાવવાના છે એવી પકોડા. પકોડા આપણે એમ બનાવવાના, પણ મદદ કરીશું. પાંચ ઠામડા ફફડે છે. હમણાં કુકર ફાટવાનું હતું પણ રહી ગયું છે તરીકે એવું. બટાકા બાફા મૂકી ગયા, પાણી વધારે થઈ ગયું એમાં કુકર. પણ મમ્મી ગાય ગયા બેટા ધર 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 કરતા. તો એ હાથ લઈને બેઠા. દેખાડો મમ્મી હાથ.
હા,
હાથ દાજી ગયો છે.
બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો હાલો બધા આજ પકોડા ખાવા. અને આજ છે અહાડી બીજ અને જય રામા પીર. અને છે ને બધા આજ અહાડી બીજ છે ને એટલે ખીર બનાવે, અને અમે છે ને રામા પીરને આજ અમે પકોડા ખવડાવશું.
ખીર બનાવી થોડી કે
બોલો ચલો ચાલો
કેવું ખબર જેમ કરવું એમ.
વાટકી બોલી
હાલો, બનાવી નાખો, બનાવી નાખો, બનાવી.
બદામ નાખી બનાવી હારી ખીર.
કાજુ બદામ પીડા ને એટલે
કાજુ બદામ પડ્યા છે ને, કાજુ બદામની જ વાત કરે છે, કાજુ બદામ સિવાય કાંઈ ના વાત કરતા. હું તમને દેખાડું ડબરો કેટલો પડ્યો હતો ને કેટલો ખાલી કરી નાખ્યો એની વાત છે. જો જો આમાં કાજુ બદામ હતા, આ ડબરો આખો ભર્યો હતો. તમે જુઓ ડબરો જુઓ પેલા, એવડી અહીંયા સુધી ભર્યો હતો. હવે એટલી કે વધ્યા છે.
વધારે કોણે ખાધા એમ તો કયો.
કોણે ખાધા છે?
તમે જ તે.
હાવ ખોટું બોલે છે.
નહીં,
બધાએ ખાધા. લાડવાને મારી મમ્મી લાડવાને એવું બનાવી નાખે, કંઈક ને કંઈક બનાવી નાખે થોડું ઘણું. અને આ આમના કોરે કોરા દાબે.
તમારા ઘોડે નથી તે.
અને ખાવામાં મારો બી હાથ છે, પણ થોડોક એવો.
થોડા કેવો નહીં અંધાય કરતા જાજો જમીન
ચાલો હવે પકોડા તો બટાકા બફાઈ ગયા છે. હવે આનો મસાલો બનાવી અને પછી પકોડા તળી નાખી બ્રેડ ભરીને.
ઈ તે તમારે કે તો
મારે નહીં, તારે
તમારે વહેલા આવ્યા એનો ફાયદો કાંઈક ઉઠાવવો પડે ને એટલે.
નો. આ એમ ખાઈને પકોડા, ટમેટા, મરચા, ધાણા અને બટાકામાં મસાલો નાખી દીધો છે. હવે એને પીસવાનું છે. જેમ મને પીસી નાખ્યો ને એમ હમણાં પીસી નાખશે. હેને મમ્મી?
હમ ગોટા મસાલો નાખીને બનાવવાનું.
ગોટાની પકોડા, પકોડા બોલો, પકોડા.
મમ્મી એમ કહેતા હતા વધે ને એના પકોડા નાખવા, ઓલા ગોટા કરી નાખવા.
જો બે ઊંધું બોલે.
મમ્મી હું બોલી ગઈ ને મારું મમ્મી બોલી ગયા, એમાં શું થઈ ગયું? લ્યો
વાહ, તાલિયા.
દઈ દો મમ્મીનું પાછું, મારું એને દઈ દો ને એનું માર ભાઈ લાવવા આવે ગયો. એટલે
હું ઓલા ચોખા સંભાળવા જાઉં છું.
ખીર બોલો, ખીર બોલે. હું બોલશે હવે?
ખતરનાક કર્યો મસાલો તો એ તમે છે ને નકારશો, એમ નહીં કયો સારો બનાવ્યો એમ.
ખતરનાક કરી નાખ્યો. ઓ એસા આદમી નહીં હું મેં. આ મસાલો કાસો રાખવાનો છે.
તો હવે કાસું જ રાખવાનું ને, પેલા કહેવાય ને તો બધું આનું નાખવી તો વઘાર કરો મસ્ત.
મિત્રો, તમે બધા છે ને જે કોઈ વઘાર કરતા હોય એ વઘાર, અને જે કોઈ એમનેમ બનાવતા હોય તો એમનેમ કમેન્ટ કરી નાખજો કેવી રીતના બનાવો છો તમે એ.
હા, તમે કેમ બનાવો? અમે તો આમ બનાવીશ.
હા, તું બોલ લે, તું બોલ લે.
નહીં, અમે તો આમ બનાવીશ, તમે કેમ બનાવો તો કમેન્ટ કરજો. વઘારીને કરો છો કે આમ નામ?
કોઈ કમેન્ટ નથી કરતું કા?
કેમ કમેન્ટ નથી કરતા? તમે નથી જોતા?
આપણે નાના યુઝર આને ઇન્ફ્લુએન્સર નથી આપણે એવડા મોટા. આપણે નાના ક્રિએટર છે, હો વ્યૂઝ આવે અમારે. તમે હોમાં ખુશ થઈ જાય એટલા બધા. હો વ્યૂ આવી જાય ને તો અમે ખુશ થઈ જાય કે હો આવી ગયા, હો આવી.
અમે ખુશ છે, અમે ખુશ થઈ જવું
કાંઈ નહીં, હાલો આપણે છે ને હવે હે ને બનાવી નાખ. મિત્રો, મસાલો રેડી હો ગયો હે,
હું ગયો હે.
તો મને છાખનો પડો હોય મેં ચખતા હોય, મારે ચેક કરવાનું છે. હાલો, મસાલો રેડી છે, પણ થોડુંક નમક નાખવું પડે એમ છે.
પકોડા લોટ હજી નાખું.
હા,
હાલો, ડબલો લંબાઈ ગયો.
નમક નાખી દેવી અને અહીંયા આવી ગઈ છે બ્રેડ. પછી પકોડાને એકદમ કટિંગ કરીને દાબી દેવી. ચાલો ચાલુ કરીએ પ્રોસેસ.
અહીંયા લોંદા પાર્ટી કરવા માંડી.
હા, અહીંયા જો
લોંદા પાર્ટી.
બગાડવાનું કામ આનું, તરત જ બગાડ નાખે.
લે, આ બગાડ નાખ્યું મેં
તો કીધું કાંઈ નહીં, હાલો એ લોટ ઓલો કરી નાખે ને એકદમ ચણાનો.
મેં કર્યું એટલે હારું.
પછી આપણે પકોડા, હું પકોડા ત્યાં ભરી દઉં બધા, પછી કટિંગ કરીને છનન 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 ખાવાનું ચાલુ કરી દે. જો તમે પકોડા મસાલો ભરી દીધો અને લોટ તૈયાર છે અને હવે મૂકે છે બકડી. બકડી મૂકી દે એટલે તળી નાખવી.
એટલે ભડાકો,
અને થોડોક એવો મસાલો વધ્યો છે ને એનો તો મારી મમ્મી શું બનાવે છે, એના ગોટા કરી નાખવાના. મમ્મી શું બનાવો છો?
ગોટા બનાવી નાખવા.
વધ્યો લોટ, એનો ગોટા, લોટ નહીં મસાલો, એના ગોટા કરી નાખવાના છે. હું છે ને હમણાં કંઈક બનાવતો નથી એટલે મને બધું ભૂલાઈ જાય છે.
અને હું તેલ મૂકીને ભડાકો કરી નાખું.
હા, તેલ મૂકીને ભડાકો કરી નાખો, ઉડે નાખો બધું કિચન ભૂમ. આમાં છે ખીર, મસ્ત બની છે. તો હા ને, ખીર બની ગઈ મસ્તી. મિત્રો, મામલો મેદાને પડી ગયો. પકોડા મેં પડતા ડ્રેગન ખાવાનું ચાલુ કરી દીધું.
મહેનત કરવાની હોય તો ભૂખ લાગે તો તાકાત આવે એટલે.
ડ્રેગન ખાવા મળી ગયો. કાને તેલ આવે છે. પકોડું એક રેડી થઈ ગયું છે મસ્ત મજાનું, ને બીજું સડે છે જોવો તમે, ને કાંઈ બની ગયું છે. કહેજો કેવાક બન્યા છે, આમ તમને દેખાડી દઉં.
આમ જો
આ પકોડું નહીં, આ પકોડા છે મોટા, અને આ ગોટા,
મમ્મીએ છે ને ગોટા લાડવા જવડા કરી નાખ્યા.
અને આ પકોડો એક બીજું બને છે. પકોડા મસ્ત કમ્પ્લીટ બની ગયા છે, જોવો તમે, લુક એટ this. તો હાલો જમવા બે જઈએ ફટાફટ. ગોટા છે વચમાં જોજો પાછા, પકોડા ગોટા. હાલો જમવા બે જઈએ. બે જઈશું ને?
બનાવ્યા છે એટલી મહેનત થી તો હવે જમવું તો પડશે જ તે ને.
તો હાલો ફટાફટ જમવા બે જાય. ફાઇનલી મિત્રો જમવા બે ગયા છે, જમવાનું થઈ ગયું છે રેડી. જો પકોડા, સુરમાના લાડવા અને આમાં છે ખીર, ચટણી, અને અમે બધા બે ગયા છે જમવા.
હાલો બધા જમવા.
હાલો જમવા.
અરે હામું જો, હામું જોવાનું કહે છે, હામું નથી. હાલો કેવા છે પકોડા?
પછી જો
હા કેમ છે? આ બધા મીરા દાબા,
મસ્તી ના બનાવ્યા.
મેં સાયખાન માર પકોડું નોખું છે.
એને કોક પકોડું અલગ રાખ્યું છે. આ ખાંડ નાખીને બનાવ્યું પકોડું, એને ખાંડ નાખે આમાં. અને ગયું કેટલી વસ્તુ જો, લાડવા છે, ખીર છે, તો એ ખાંડ વાળી વસ્તુ ખાય. તો હાલો બધા જમવા પકોડા ખાવા, અને અમે બધા ખાઈ લઈએ પકોડા. હાલો ખાઈને પછી મળીએ. તારે કાંઈ બોલવાનું છે?
આ રામાપીરની દેખ છે પ્રસાદી, બધા પ્રસાદી લેવા હાલો.
અડધી ખાઈ લીધા પછી.
ક્યાં નથી કોઈ ખાધું.
ના ના નથી ખાધી હો, હું તો મસ્કરી કરું. આજ બીજ છે એટલા માટે ખીર બનાવી રેડી. હવે જમી લઈ ફટાફટ. હાલો તમે બધા જમવા. તો મિત્રો જમી લીધું છે અને જમીને અહીંયા બેસી ગયા છે એવી. અને હવે વિડીયો થઈ જશે બહુ લાંબો, આપણે લાંબો કરવો નથી, વિડીયો એને પૂરો કરવી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું એક નવા વિડીયો સાથે. ચાલો કે ટાટા, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.